કેમ છો મિત્રો, મજામાં? તો તમારું સ્વાગત છે આપણી આ ચેનલ કોન્વેન્ટ સ્ટડીમાં. તો મિત્રો, આ વિડીયો લઈને અમે આવ્યા છીએ કે તલાટી અને બિન સચિવાલય ક્લાર્કની એક્ઝામ ક્યારે છે. અને મિત્રો, આ વિડીયોમાં ખાસ અમે તમારા માટે થોડીક સ્ટેપ્સ લાવ્યા છીએ, જો તમે એને અનુસરશો તો તમારા મેરિટમાં ખાસ ફાયદો થઈ શકે એમ છે. અને મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાની છે એક્ઝામ ક્યારે આવવાની છે અને હવે આપણે શું વાંચવું જોઈએ અને કયા વિષય વાંચવાથી આપણે વધારે માર્ક કવર કરી શકીએ છીએ. તો મિત્રો, ચાલો આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, એક વાત તો પાકી છે કે એક્ઝામ ચૂંટણી પછી છે, એટલે આ તમે જોઈએ તો ઘણી બધી એક્ઝામ મોકૂફ રહી છે. જો મિત્રો તમે ક્લાર્ક કે તલાટીની એક્ઝામની તૈયારી કરતા હોય તો ચાલુ રાખજો, અને બધા લોકો ચાલુ જ રાખે છે, માટે આપણે પણ ચાલુ જ રાખવી જોઈએ. તો મિત્રો, તમે જો આ છાપામાં વાંચેલું હશે તો આવેલું હતું કે 2221 જગ્યા માટે 8.5 લાખ ફોર્મ ભરાયેલા હતા. તો મિત્રો, તમે આ એની હેડલાઇન વાંચો કે સચિવાલય ક્લાર્કની પરીક્ષા ઉનાળુ વેકેશન પછી યોજાશે. એટલે મિત્રો, ઉનાળુ વેકેશન પછી તમારે આ એક્ઝામ યોજાશે. અને મિત્રો, તમે આના ઉપરથી અંદાજ લગાડી શકો છો કે 2221 જગ્યા માટે કેટલા ફોર્મ ભરાયેલા છે, 8.5 લાખ ફોર્મ ભરાયેલા છે. તો મિત્રો, જો કદાચ પેપર સહેલું નીકળે તો મેરિટ કેટલું ઊંચું જઈ શકે એમ છે તે તમે આની ઉપરથી જ અંદાજ લગાડી શકો છો. હવે વાત કરીએ તો મિત્રો, જો તમે તૈયારી કરતા હોય તો તૈયારી છોડવાની નથી. આ આપણી પાસે હવે વધારે વાંચવાનો ટાઈમ આપને મળી ગયો છે. ને ઘણી વખત એવું બને જ છે કે સરકાર દ્વારા જો પરીક્ષા મોકૂફ રખાતી હોય તો આપણે તેનો ફાયદો લેવો જ જોઈએ અને જે આપણે તૈયારી કરી હોય તેના કરતાં પણ વધારે સારી તૈયારી કરવી જોઈએ. અને મિત્રો, હવે જે આ વધારાના સમયમાં આપણે બીજું કંઈ નવું વાંચવાનું નથી. તમે જે વાંચેલું છે તેનું પરફેક્ટ રિવિઝન કરો, તેમાંથી જો પૂછાય તો તમારો એ આન્સર ખોટો પડવો જોઈએ નહીં. નવું તમારે વાંચવાનું છે તે ઓનલી ફક્ત કરંટ અફેર જ છે. અને મિત્રો, હા, બીજું જોઈએ તો ઉનાળુ વેકેશન પછી પરીક્ષા લેવાશે, એટલે કે પરીક્ષા એપ્રિલ અથવા જૂનમાં હોઈ શકે છે, એટલે કે એપ્રિલ અને જૂનની આજુબાજુમાં લેવામાં આવશે. અને આપણે જોયું કે 2221 જગ્યા, મિત્રો અહીં 2121 છે, 2221 જગ્યા માટે 8.5 લાખ ફોર્મ ભરાયા છે. તેને ધ્યાનમાં રાખીને આપણે એક્ઝામની તૈયારી કરવાની છે.
અને જો મિત્રો આ એક્ઝામ ચાલી જશે તો હવે આવનારા 2 કે 3 વર્ષ માટે હવે આટલી ભરતી આવી શકશે નહીં. અને મિત્રો હવે આપણે ખાસ જોવાનું છે કે હવે શું વાંચવું. તો મિત્રો તેની પહેલાં જો તમે અમારા બીજા વીડિયો જોયા ન હોય તો તમને અહીં આઈ બટન દેખાતું હશે, ત્યાં ટિક કરી તમે બીજા વીડિયો પણ જોઈ શકો છો. તો મિત્રો હવે તમારે વધારે જીકે વાંચવું જોઈએ નહીં, કેમ કે તમે ગમે એટલું જીકે વાંચશો પરંતુ 3થી 4 પ્રશ્ન એવા નીકળશે જે કોઈને પણ આવડતા નહીં હોય. માટે મિત્રો અત્યાર લગી તમે જે જીકે વાંચેલું છે તે તમારા માટે ઇનફ છે. બીજી ટિપ્સ જોઈએ તો હવે તમારે જે પરફેક્ટ કરવાનું છે તે ઇંગ્લિશ, મેથ્સ અને બંધારણ એવા વિષયોને પરફેક્ટ કરી નાખવાના છે, જેથી તેમાંથી કાંઈ પણ પ્રશ્ન પૂછાય જે તમારો ખોટો ન પડી શકે. કેમ કે મિત્રો આવા જ વિષય છે તે તમને રોકડિયા માર્ક આપી શકે એમ છે. અને હવે મિત્રો જોઈએ તો એક્ઝામની ડેટ જ્યારે તમને મળી જાય તેની અગાઉની 10 દિવસ કે 15 દિવસનું કરંટ ક્યારેય વાંચવું જોઈએ નહીં, કેમ કે મિત્રો એ ક્યારેય પૂછાતું નથી. તો મિત્રો આજના વીડિયો માટે એટલું જ. જો અમે તમને અહીં જે કંઈ ટીપ જણાવી છે તેને ફોલો કરજો તો તમને ચોક્કસ ફાયદો થશે. અને મિત્રો આવનારી એક્ઝામ માટે કોન્વેન્ટ સ્ટડી પરિવાર તરફથી આપ સૌને બેસ્ટ ઓફ લક. અને મિત્રો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રોને બને એટલો ફોરવર્ડ કરજો, જેથી બધા મિત્રો આપણી સાથે જોડાઈ શકે.